Good morning ભાઈઓ, હર હર મહાદેવ બધાને. આજે હવાર હવારમાં જો આપણે ને કાળુભાઈ ભેગા થઈ ગયા છીએ.
બરાબર ના.
આપણે કોલેજ જવાનું તો હુડકાભાઈ આજે લેટ છે. જો અમારે સાડા નવે જવાનું હતું, દસ મિનિટ તો લેટ થઈ ગયા છે ઓલરેડી. આવું આવું કરે છે, હમણાં આવે પછી કોલેજ જાય. આપણે સબમિશન કરવાનું છે, જોઈનિંગ લેટર નું આમ આમ ફરતા હતા ને થઈ ગયું છે, સબમિશન કરાવવા જવાનું છે. અને કાળુભાઈ ને એના હબે મૂકવાનું છે ને કાળુભાઈ, તો તમે કોલેજ જાવ છો કે નહીં?
પાણી મોડો થઈ ગયો છે. કોલેજ હમણાં બંધ છે. વિચારું તો કામ બંધ કરી દઉં.
શું વાત કરે,
હા.
કાંઈ વાંધો નહીં, ભણવા હાટુ કામ બંધ કરે તો કરાઈ દેવાય. પછી તમારે નેક્સ્ટ સીએ માં લાગવું હોય ને તો અમને કહેજો.
સીએ હું વાત કરે?
હા, અમને થોડાક ઓળખાણ વાળા મળ્યા છે તો તમને સીએ માં લગાડી દેશું અમે.
ઓકે.
એટલે જોબ બંધ કરો ને એના અઠવાડિયા પહેલા કહેજો તો ટ્રાય મરાવી દે. તો આપણે ઉડકાભાઈ હજી આવ્યા.
કેવી?
ઓ ભાઈઓ, પૂર્વભાઈ આવી ગયા છે, આપણે નીકળી જાય છે
તું દેખાતોય નથી.
યો બ્રધર,
કોલેજ. જો પૂર્વભાઈ પછી પાંચ મિનિટ પછી
હાય કરી દ્યો.
જોજો કર્યું. અરે અરે
કર્યું? અરે રે,
આને લીધો નહીં સોલ.
તો કઈ નહીં, હવે અમે જાય છે કોલેજ.
તારા વિડીયોગ્રાફર ખોટો છે.
જોડો જોડો, આવી ગયું ભાઈ, આવી ગયું.
આવી ગયું ને કોલેજ જાય છે.
હવ હવ હવ.
કાળુભાઈ ને અડધો ઉતાર દેવાના છે.
આમ જોઈ લ્યો, આ અમાર સુરત ની ટેક્સટાઇલ માર્કેટ હો. જોયું ને?
ટેક્સટાઇલ ના બેતાલ બાદશાહ.
બે ત્રણ પાંચ ટેક્સટાઇલ.
કઈ નહીં, હારો હાલો કોલેજ જઈને મળ્યા તો.
કાળું જો શરમાય. હાલો કોલેજે મેળા.
આપણે ઊભા હતા, આપણે કરાવે હતી ઝેરોક્સ. આ જો પૂર્વભાઈ આપણા ઝેરોક્સ કરાવે છે. આપણે જોઈનિંગ લેટર હતું એની ઝેરોક્સ કરાવી લઈ પૂર્વભાઈ, એટલે પાછા આપણે કોલેજ નીકળી જાય. જો હેલ્મેટ બાંધી દીધું, હવે કોલેજ પાસે જ છે એટલે હેલ્મેટ પહેરવાની જરૂર છે નહીં. અહીંયા સસ્તી થાય એટલે અહીંયા કરાવી, બાકી તો કોલેજ પાસે એક બે દુકાન છે પણ ત્યાં બહુ પૈસા લઈ લે, પાસે વાહે છે ને એટલે. આ જો પૂર્વભાઈ લઈ કે ઝેરોક્સ, એટલે આપણે નીકળી જાય. હાલો હવે એટલી ટ્રાફિક છે, આ કાકા જેટલો આરામ કોઈ નથી. જો હવે આરામ છે હું એ મને નથી ખબર, તો જો
આરામ જ કરતા હતા ભાઈ.
કાકા પૂરી નીંદરમાં હતા, ઉધરસ આવી ને તો જાગી ગયા.
વિટામિન ડી લઈ હે, વિટામિન ડી,
બાકી કાકા ફૂલે ફૂલ નીંદરમાં હતા.
વિટામિન ડી લે છે ભાઈ.
જો જાય, હા વિટામિન ડી લેતા હતા. કાકા મજા આવે? કાકા જોયું મજા મજા હતી હો કાકાને પણ. પૂછવું પડ્યું મારે, મેં કીધું મજા આવે કે નહીં? તો જો ભાઈ બપોરના આપણે વાગી ગયા છે પોણા ત્રણ થવા આવ્યા છે. આપણે જવાનું છે કુલદીપભાઈ પાસે. આપણે કુલદીપભાઈ પાસે જાય છીએ એના ઘર બાજુ. મોટી ગાડી મૂકવા જવાની છે પાર્કિંગમાં ને એમ ફોર વ્હીલ, એટલે ત્યાં જઈએ ભાઈ પાસે, ત્યાં તમને મળાવીએ ને ગાડી મૂકી આવીએ ને કામ બતાવીએ. જો ભાઈ આપણે કુડીભાઈ પાસે પોગી ગયા. કુડીભાઈ ક્યાં છે ગાડી? વાં જો ફોર વ્હીલ પડી, ફોર વ્હીલ મૂકવા જવાનું છે પાર્કિંગમાં. પાર્કિંગ ન હોય ફોર વ્હીલ શું લઈ લેતા હોય, દેહમાં મૂકી આવતા હોય તો
એકચ્યુઅલી હે ને જગ્યા ઘટે છે હો, આ જગ્યા નાની પડે. હમણાં ફ્લેટ લેવાનો છે બહુ મોટો, બંગલો બનાવવાનો છે, બંગલો.
કેવડો રૂમ રમણું.
રૂમ રોડ અને સંડાસ બાથરૂમ.
એમની ભાઈ જો ગાડી કાઢે વાં જવા હાટું. જો આગળ તમને બતાડું. જો આ એટલી એવી એને ગાડી આવી. ગાડી ફોર વ્હીલ લાગતા શીખી જતા હોય તો અમારે આવવું ન પડે. સારું હાલો ભાઈઓ, બધા ફોર વ્હીલ મૂકી આવીએ હવે અમે, પછી મેળા તમને. નીકળી ગયા બે ભાઈઓ. આ ભાઈ પણ હવે પાકા ડ્રાઈવર બની. એ ઓલો જો જો ફોર વ્હીલમાં બેહીને તો ગાડી વાળા નડે, ગાડી હાંકતા હોય તો ફોર વ્હીલ વાળા નડે, એવું થાય. હું કેવું તારું?
બરોબર છે, બરોબર છે.
બાકી જો ગીત બીત વાગે ને બે ભાઈઓ મજા મજા જાય છે. ગાડી મૂકી આવે, ગીત બીત સાંભળીએ. જોઈ ભાઈ, આ અહીંયા મૂકી છે આપણે ગાડી. આ પાર્કિંગ છે જો આવડું મોટું. આને કયું પાર્કિંગ કહેવાય?
Multi level parking.
Multi level parking. બોલો લ્યો, પામેલા ઊભી ગમે ને હાલે,
એને મને કીધું
ચાવી આને દઈ દે ને એટલે એ લઈ લે, એ તો ગમે ત્યાં મૂકી દે. તો હારી હારી ગાડીઓ છે હો. આમ અહીંયા અહીંયા મૂકીને ચાવી આપણે લઈ જવાની. આ આગળ હેરિયર વાળો કેમ કાઢશે? તો
એ કાઢે ને કેમ કાઢે?
કાઢ લે, આગળ જગ્યા છે, લે હાલ નીકળી જાય, નીકળી જાય. એ પછી એને જોવાનું. કાંઈ ખુલ્લું નથી, બધું ઓકે ડન. હવે અમે બી ભાઈ આપણી ગાડી લઈને વયા જઈએ. મારે એલા કાચ નખાવો એ સારું લાગે. તો જો ભાઈ, આપણે બપોરે ગાડી મૂકવાનું બધું કામ પતાવી અત્યારે છ વાગે ફ્રી થયા, નીચે આવી ગયા. આપ જો, આપ જો બધા બ્લેક બ્લેક ને આમ જો આ ભાઈ જો. હવે બધા ભાઈઓને છે ને ભાવિકભાઈ ના એક ફંક્શનમાં જવાનું છે, એટલે બધા ભાઈઓ તૈયાર થઈને આજો. બધા બ્લેક બ્લેક આવ્યા, આપણે વ્હાઈટ માં છીએ. જો આ ભાઈ તો આવતા જ નથી, એટલે એને ઓલા કરવાનું છે, બાકાત કરવાનું છે, બાકાત છે આ ભાઈ. બાકી આ ભાઈ જો બે આખા આખા બ્લેક માં છે. અને આ ભાઈ જો આ ચણિયા, આ
ચણિયા ચોળી.
આપણે તો વ્હાઈટ ટી શર્ટ માં છીએ. બાકી બધા ભાઈઓ બેઠા ફંક્શનમાં જઈએ, બધા ભાઈઓ હરખા ભેગા થઈને તમને ત્યાં બતાવવા જેવું હોય છે તો બતાવશું. બાકી ફંક્શન પૂરું કરીને મળ્યા મસ્ત. હા હા હા, જો ભાઈ પાછો બદલી આવ્યો છે કપડા. કાં ભાઈ બદલી નાખ્યા?
ખાલી બતાવવા આવ્યો, બતાવવા આવ્યો તો ખાલી.
બતાવવાનું બતાવવાનું તારામાં ઘણું બધું છે.
એમાં જોઈ લીધું ઘણું બધું અમે.
એ જ ને બતાવવા વાળો થાય છે. હે કેટલું બધું આમાં બતાવવા જેવું. જો આ જો આ જો આ જો એમ કરીને એને ફોન બતાવી દીધો.
ઘડિયાળ પહેરી આવ્યો નવી,
જો ચશ્મા જબર જબર બધું છે.
કવર બતાડી દીધું એમ. કવર નહીં એલા, એ કવર જ કહેવાય.
બાકી જો આપણે તૈયાર થઈને આવી ગયા, બધા ભાઈઓ જાય છે ફંક્શનમાં. આ જો ભાઈ બધા એક લીપમાં આગળી ગયા છે. આમ જો આ જો બધું લઈ
આવી ગયો.
ભાઈ બધા ભાઈઓ આવી ગયા છે, આપણે આ હોલમાં આવ્યા છીએ. તો જો ભાઈ ફંક્શનમાંથી આવી ગયા. આપણે આ કુડીભાઈને ઉતારવા આવ્યા હતા. કુડીભાઈ વડોદરા ભાગી જાય છે પાછા. જો કુડીભાઈ સ્ટીકર આપી દીધા, વડોદરાના સબસ્ક્રાઈબર થોડા ઘણા થઈ જાય એટલે હવે આપણે ઘરે ભાગી જાય છીએ. વ્લોગનો કરી દઈશું એન્ડ. બધાને હર હર મહાદેવ, ગુડ નાઇટ, મળ્યા બીજા વ્લોગમાં.